શું તમને ખબર છે કે બટેટા વગર પણ એકદમ ક્રિસ્પી ફ્રેન્ચ ફ્રાઈઝ બને છે? અને આ ફ્રેન્ચ ફ્રાઈઝને લાંબો સમય સુધી તમે ફ્રીઝરની અંદર સ્ટોર કરીને જ્યારે તમારે બાળકોને આપવી હોય ને ત્યારે તમે તળીને આપી શકો છો. તો ચાલો બનાવીએ. તો બટેટા વગરની ફ્રેન્ચ ફ્રાઈઝ બનાવવા 1 કપ જેટલું પાણી, સ્વાદ પ્રમાણે મીઠું, અડધી ચમચી તેલ એડ કરીને પાણીને ઉકાળી લઈશું. 1 કપ જેટલો ચોખાનો ઝીણો લોટ અને 1/4 કપ જેટલો ઝીણો સોજી એડ કરીને મિક્સ કરી લઈશું. હવે ઢાંકીને 2થી 3 મિનિટ સુધી રહેવા દઈશું અને એ પછી ફરીથી ખોલીને મિક્સ કરીશું તો એકદમ સરસ રીતે લોટ સેટ થઈ ગયો છે. હવે ઢાંકીને 10થી 15 મિનિટ સુધી ગેસની ફ્લેમ બંધ કરીને એને રેસ્ટ આપીશું અને એ પછી થોડું ઠંડુ થઈ જાય મિશ્રણ એટલે આ રીતે કોઈ પણ વાસણમાં કાઢીને તેલ એડ કરીને મસળી લઈશું. હવે આ મિશ્રણને બટર પેપરની ઉપર એડ કરી લઈશું. ફરીથી ઉપર એક બટર પેપર મૂકી લઈશું અને એને જાડી વણી લઈશું. ફ્રેન્ચ ફ્રાઈઝ બનાવીએ છીએ એટલે આપણે થોડી જાડી વણવાની અને એક્સ્ટ્રા જે સાઈડની કિનારી છે એ કટ કરી લઈશું. વચ્ચે એક કટ કરીને આ રીતે લાંબી લાંબી સ્ટીકમાં આપણે કટ કરી લઈશું. એકદમ સરસ રીતે કટ થઈ જશે અને તમને એવું લાગે કે ચીપકે છે તો તમે છરી ઉપર થોડું એવું તેલ પણ લગાવી શકો છો. આ રીતે ડબ્બામાં કે ઝીપલોક બેગમાં પેક કરીને તમે ફ્રીઝરની અંદર ફ્રોઝન કરી શકો છો અને જ્યારે તળવી હોય ત્યારે 5થી 10 મિનિટ પહેલાં બહાર કાઢીને આ રીતે એકદમ હાઈ ગેસની ફ્લેમ પર તળી લઈશું. તેલ ધુમાડા નીકળીને એવું હોવું જોઈએ અને આ રીતનો કલર આવે ત્યાં સુધી આપણે રહેવા દઈશું ને તમે અવાજ સાંભળી શકો છો, એકદમ ક્રિસ્પી ફ્રેન્ચ ફ્રાઈઝ તૈયાર છે. સિમ્પલ પણ રાખી શકો અને આ રીતે ઉપરથી મેં અહીંયા પેરી પેરી મસાલો એડ કર્યો છે. એકદમ ક્રિસ્પી અને બાળકોને દરરોજ આપી શકો એવી ફ્રેન્ચ ફ્રાઈઝ તૈયાર. તો તમે પણ ટ્રાય કરજો. Thank you for watching.